નમસ્કાર. આજે બંધારણ સંવિધાન દિવસ નિમિત્તે જે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપણા ભારત દેશને બનાવી આપ્યું છે, તે સંવિધાન દિવસ નિમિત્તે જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, અ, તાલ- અ, નગરપાલિકા પંચાયતના પ્રમુખ માલતીબેન, દિશાબેન, ઉપપ્રમુખ શ્રી કૌશિકભાઈ, અ, સંગઠનના પ્રમુખ અ, લાલાભાઈ, બીજા મારા હોદ્દેદારો સાથે આજે સંવિધાન દિવસની અમે આ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા સાથે ઉજવણી કરી છે. અને બાબા સાહેબ આંબેડકર જેમણે આપણા સંવિધાન અને બંધારણના ઘડવૈયા છે, એમના ચરણમાં નતમસ્તક કરીને આજે સંવિધાન દિવસે આપણે સંકલ્પ કરીએ કે જે બંધારણ આપણને આપવામાં આવે છે એના માર્ગદર્શન હેઠળ ચાલીએ અને બાબા સાહેબે જે આ કાર્ય કર્યું છે, સમગ્ર દેશ માટે કાર્ય કર્યું છે, એમને આપણે અ, અ, વધાવીએ અને આવા બાબા સાહેબ આંબેડકરના જે અ, માર્ગદર્શક છે, જે પ્રેરણા છે, એ પ્રેરણા પ્રમાણે આપણે ચાલવાનો આજે આજ રોજ આપણે સંકલ્પ કરીએ. ફરીથી આજે સંવિધાન દિવસ નિમિત્તે દરેકને શુભેચ્છા આપું છું. આભાર. ભારત માતા કી.